મહેસાણામાં ટૂંક સમયમાં ભારતીય વાયુસેનાનો પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટીક એર શો યોજાવા જઈ રહ્યો છે. આ ભવ્ય એર શોમાં એરફોર્સના વિમાન દ્વારા આકાશમાં અદ્ભુત અને રોમાંચક કરતબબાજી કરવામાં આવશે. સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા પ્રદર્શનની પૂર્વ તૈયારી રૂપે છેલ્લા 2 દિવસથી મહેસાણાના આકાશમાં પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે. વાયુસેનાના વિમાનો જ્યારે તીવ્ર ગતિ અને ભારે અવાજ સાથે આકાશમાં વિવિધ ફોર્મેશન અને કરતબો બતાવી રહ્યા હતા, ત્યારે આ દ્રશ્યો જોવા મોટી મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પોતાના મકાનોની છત પર, ખુલ્લા મેદાનોમાં એકઠા થયા હતા. લોકોએ આ અદ્ભુત હવાઈ દાવપેચને ઉત્સાહભેર નિહાળ્યા હતા. આગામી એર શોમાં ભારતનું ગૌરવવંતું સૂર્યકિરણ સ્ક્વોડ્રન લોકોને આકાશમાં સાહસ અને શિસ્તના અદ્ભુત પ્રદર્શનથી મંત્રમુગ્ધ કરશે. આ એર શો મહેસાણાના નાગરિકોને ભારતીય વાયુસેનાની શક્તિ અને પરાક્રમનો સાક્ષાત્કાર કરાવશે અને યુવાનોને દેશ સેવા માટે પ્રેરણા આપશે.